Vijapur Sandesh ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા જિલ્લાના વિજાપુર ખાતે આર્ટ સેકન્ડરી સ્કૂલના ગ્રાઉન્ડમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા "મેદસ્વિતા મુક્ત ગુજરાતના યોગ કેમ્પનો દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરવામાં આવ્યો હતો. 10મી નવેમ્બર 2025થી 10 ડિસેમ્બર 2025 સુધી આ યોગ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પના પ્રારંભ સમારોહમાં આ સેકન્ડરી સ્કૂલના પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી રીટાબેન પટેલ, રોટરી ક્લબ ઓફ વિજાપુર ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન શ્રી શામજીભાઈ ગોર, ક્લબના પ્રેસિડેન્ટ સંગીતાબેન પટેલ, ડૉક્ટર હર્ષ પટેલ તેમજ કચ્છ કડવા પાટીદાર સમાજના અગ્રણી શ્રી રમેશભાઈ પટેલ, ગાયત્રી પરિવારના શ્રી જગદીશભાઈ પંચાલની ઉપસ્થિતિ રહી હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી શિશપાલજીના આદેશાનુસાર ઝોન કોઓર્ડિનેટર શ્રી અજીતભાઈ પટેલ, જિલ્લા કોઓર્ડિનેટર શ્રી જયંતિભાઈ પટેલના માર્ગદર્શન અને શુભેચ્છા સાથે વિજાપુર તાલુકાના યોગ કોચ દીપિકાબેન પટેલ, સહસંચાલક સ્વાતિબેન પટેલ, જયંતિભાઈ પટેલ તથા વિજાપુર શહેરના યોગ ટ્રેનર્સ દ્વારા આ એક મહિનાના કેમ્પમાં મેદસ્વીતા વિરુદ્ધ યોગ અને પ્રાણાયામની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવશે.